નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ નહીં? આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કનો સ્વાધ્યાય 13.2નું ક્વેશ્ચન નંબર 5 જોવાના છે. આપણે ઓલરેડી આગળના બધા દાખલા મુકાઈ ગયા છે આપણી યુટ્યુબ ચેનલ પર, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આજે વિડીયોને શાંતિપૂર્વક અને એન્ડ સુધી જોજો. એન્ડ સુધી જોશો તો તેનો ફાયદો એક જ છે કે તમને જ્યાં ગુણાકાર થયા, કઈ રીતે આવ્યો જવાબ, તે બધું જ ખબર પડશે. અને કટ કરીને જોશો તો તમને ખબર પડશે નહીં, મોટા મોટી ઉપર ઉપરથી ખબર પડશે. પરંતુ જો આપણને ઉપર ઉપરથી ખબર પડશે તો કતે પરીક્ષામાં આવડશે નહીં. એટલા માટે વિડીયોને એન્ડ સુધી જોજો, બરોબર મિત્રો? તો ચાલો આપણે બધા શાંતિપૂર્વક વિડીયોને નિહાળીએ.
તો મિત્રો, હવે ક્વેશ્ચન નંબર 5 જોઈએ આપણે. તો અહીં આપણને રકમ આપેલી છે, જો જ્યાં 50 અવલોકન ધરાવતી નીચેની માહિતીનો બહુલક 45 હોય તો એક્સ અને વાય શોધવાનું છે, બરાબર મિત્રો? તો અહીંયા મિત્રો અવલોકનો એટલે આવૃત્તિનો સરવાળો કેટલો આપેલો છે? 50 આપેલો છે. તો આપણે પહેલાં આનો સરવાળો કરી લઈએ. તો 8 ને 4 12, 12 ને 12 24, 24 ને 10, 24 ને 10 34, 34 ને 4 38, 38 વત્તા એક્સ અને વાય, બરાબર? હવે મિત્રો એક્સ અને વાય, એક્સ વત્તા વાય બરાબર આ કુલ આવૃત્તિ આપણને 50 અહીંયા રકમમાં જ આપેલી છે, બરાબર? ત્યાર પછી આપણે આગળ 50 આપેલી છે, ત્યાર પછી અહીંયા 38 આ બાજુ આવીએ એટલે માઇનસ એક્સ વત્તા વાય બરાબર 2 12, બરાબર? એક્સ વત્તા વાય આપણને કેટલા મળ્યા? 12 મળ્યા. ત્યાર પછી આપણે આ સૂત્ર મેળવી દઈશું અને અહીંયા કિંમતો શોધવાની બાકી છે. એલ બરાબર અહીંયા 45 બહુલક છે, તો અહીંયા આમાં 45 શામાં આવે? તો આ આમાં 45 આવે, 40 અને 50ની વચ્ચે 45 આવે, તો એલ બરાબર 40, પછી F0 બરાબર એક્સ, F1 બરાબર 12 અને F2 બરાબર 10 અને એચ બરાબર 10, બરાબર? ખબર પડી ગઈ? ત્યાર પછી એલ એટલે 40 વત્તા 40 વત્તા F1 એટલે કેટલા છે? 12, 12 માઇનસ F0 એટલે એક્સ ભાગ્યા 2 F1 એટલે 12 ગુણ્યા 2 એટલે 24, F0 એટલે માઇનસ એક્સ, F2 એટલે 10, બરાબર? ગુણ્યા એચ, એચ એટલે 10, બરાબર? 40 વત્તા આ કૌંસ આમાં આને અંદર ગુણી નાખીએ તો 120 માઇનસ 10 એક્સ અને 24માંથી 10 જાય તો 14 માઇનસ એક્સ, બરાબર? ખબર પડી ગઈ? પરંતુ મિત્રો અહીંયા આપણને એક ભૂલ કરતા રહીએ છીએ અત્યાર સુધી કે આપણે બહુલક 45 ઓલરેડી આપેલો છે, આપણે બહુલક નથી શોધવાનો, આપણે એક્સ અને વાય શોધવાનો, એટલે અહીંયા 45 લખી દેવું પડે.
45 માઇનસ 40 બરાબર 120 માઇનસ 10 એક્સ ભાગ્યા 14 માઇનસ એક્સ, 5, બરાબર? 5 આવ્યા. હવે આ 14 એક્સને ઉપર લઈ જઈએ તો 14 માઇનસ એક્સ બરાબર 120 માઇનસ 10 એક્સ, બરાબર? ત્યારબાદ 14 5 70 માઇનસ 5 એક્સ બરાબર 120 માઇનસ 10 એક્સ. હવે આપણે 120 આ 70ને આ બાજુ લાવીશું ને આ 10 એક્સને આ બાજુ લાવીશું, બરાબર? 10 એક્સ માઇનસ 5 એક્સ બરાબર 120 માઇનસ 70. 10માંથી 5 જાય તો 5 એક્સ બરાબર 120માંથી 70 જાય તો 50 વધે, બરાબર? એક્સ બરાબર 50 ભાગ્યા 5. ત્યાર પછી એક્સ બરાબર 5 5 10 50, બરાબર? આપણને એક્સ કેટલો મળ્યો? 10. ત્યારબાદ અહીંયા આપણે એક સૂત્ર પેલું છે કે એક્સ વત્તા વાય બરાબર કેટલા છે? 12. આપણને એક્સ વત્તા વાય બરાબર કેટલા મળ્યા છે? 12. તો અહીંયા આપણે ગણીએ કે એક્સ વત્તા વાય બરાબર 12 છે. એક્સ વત્તા વાય બરાબર 12. એક્સની જગ્યાએ આપણે શું લખીશું? આ 10 લખીશું, બરાબર? તો એક્સ બરાબર 10 વત્તા વાય બરાબર 12, વાય બરાબર 12 માઇનસ 10. આ 10ને આ બાજુ લાગી દઈએ. વાય બરાબર કેટલા મળ્યા? 2 મળ્યા આપણને, બરાબર મિત્રો? તો આપણે અહીંયા લખી શકીએ એક્સ બરાબર 10 અને વાય બરાબર 2, બરાબર? આ જવાબ હતો. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા માટે આપણે મહેનત કરીને આ વિડીયો બનાવીએ છીએ, બરાબર? તો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જો બધા.